પાદરા તાલુકાના એકલબારા ખાતે આવેલ સિલોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપની દ્વારા છે તે વિશ્વ પર્યાવરણ દિવસના ઉપલક્ષમાં કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યોજાયેલ કાર્યક્રમમાં વૃક્ષારોપણ સહિતના વિવિધ કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. સાથે મોટી સંખ્યામાં સ્ટાફ સહિત તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. વિશ્વ પર્યાવરણ દિવસના ઉપલક્ષમાં પાદરાના એકલબારા ખાતે આવેલ સિલોક્સ કંપની દ્વારા વૃક્ષારોપણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. યોજાયેલ કાર્યક્રમમાં કંપનીના અધિકારીઓ સહિત સ્ટાફ ઉપસ્થિત રહ્યો હતો. ઉલ્લેખનીય છે કે પાદરાની સિલોક્સ કંપની દ્વારા સીએસઆર હેઠળ સેવાકીય પ્રવૃત્તિઓ સહિતના કામગીરી કરવામાં આવતી હોય છે, ત્યારે અલગ અલગ પ્રકારે વિસ્તારના લોકો માટે મદદરૂપ થાય તેમજ લોકોને પ્રોત્સાહિત કરતા કાર્યક્રમો યોજવામાં આવતા હોય છે, જ્યાં મેડિકલ સેવાકીય પ્રવૃત્તિઓ પણ સમાવેશ થાય છે. ત્યારે હાલ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી ઠેર ઠેર કરવામાં આવી રહી છે, ત્યારે કંપની દ્વારા વૃક્ષારોપણ, પોસ્ટર સ્પર્ધા, કવિતા સૂત્ર સ્પર્ધા, વેસ્ટમાંથી બેસ્ટ જેવી વિવિધ પ્રકારની હરીફાઈનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં કંપનીના સાતસો પચાસથી વધુ કર્મચારીઓએ ભાગ લીધો હતો. જ્યાં વિજેતાઓને કંપનીના અધિકારીઓના હસ્તે, જે કાર્યક્રમમાં કંપનીના એમડી પ્રકાશ રમન સાથે director technology SP Bharati, E V P operation R K Sahu, A V P H R Shridhar Kantharia, operation હેડ ભૂષણ શિંદે, ઈએચએસ હેડ દર્શન ત્રિવેદી સહિતના અધિકારીઓ સહિત તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા અને ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો.